જો મિત્રો તમે પણ 10 પાસ 12 પાસ કમ્પ્લીટ કરેલું હોય અને તમારે ઇન્ડિયન નેવીની અંદર તમારે નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ભારતીય coast guard દ્વારા મોટામાં મોટી ભરતી છે તે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ 320 જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેની અંદર પોસ્ટનું નામ રહેશે નાવિક જીડી અને યાંત્રિક પોસ્ટ. તો આવી રીતે બે કુલ પોસ્ટો રહેશે અને કુલ જગ્યાઓ રહેશે 320. લાયકાત ધોરણ 10 પાસ 12 પાસ રાખવામાં આવેલું છે. છેલ્લી તારીખની વાત કરીએ તો કે 3 જુલાઈ 2024 તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી ભરતી બહાર પાડી દેવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ આઈજીસી એટલે કે Indian coast guard ભરતી 2024 દ્વારા ભરતી જાહેર કરેલી છે, જેની અંદર નાવિક જીડી અને યાંત્રિકની પોસ્ટ ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જેની અંદર તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે ત્યાં જઈને તમે અરજી કરવાના છો. તો તેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જોઈએ તો વિગતોની અંદર આપણે વન બાય વન વિગતો ચેક કરીએ, જેની અંદર સામાન્ય માહિતી લઈએ. ભારતીય coast guard ભરતી 2024, તો કે ભારતીય coast guard દ્વારા યુનિયન સશસ્ત્ર દળ ભારતીય કોસ્ટગાર્ડમાં નાવિક જનરલ ડ્યુટી અને યાંત્રિકની પોસ્ટ ઉપર ભરતી કરવા માટે તેનું જાહેરનામું છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરી દેવામાં આવેલું છે. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે, રસ ધરાવે છે, તે ઉમેદવારો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને અરજી કરી શકશે. જેની અંદર ખૂબ જ સારી એવી તક અહીંયા ઊભી થયેલી છે. ખૂબ જ વધારે પડતી જગ્યાઓ છે અને ખૂબ જ સારી એવી તક છે. પગાર ધોરણ પણ ખૂબ જ સારું એવું છે, જેની વિગતો આપણે ચર્ચા કરીશું. તો વનમાં બેઝિક માહિતી જોઈએ તો ભારતીય coast guard ભરતી 2024ની બેઝિક માહિતીની અંદર સંસ્થાનું નામ રહેશે ભારતીય coast guard, પોસ્ટનું નામ રહેશે નાવિક જીડી અને યાંત્રિક પોસ્ટ. ખાલી જગ્યાઓની સંખ્યાની અંદર 320 જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી રહેશે, જેની વિગતો આપણે આગળ ચર્ચા કરીશું. તો ત્યારબાદ બેન્ચ એટલે કે આ જે ભરતી બહાર પડી તેનો કોડ શું રહેશે? તો કે CGEPT 01 2025. છેલ્લી તારીખ 3 જુલાઈ 2024 રાખવામાં આવેલી છે. તો તમારે આ વિગતોનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ત્યારબાદ ખાલી જગ્યાઓ અને તેની સંખ્યાઓ, તો તેની અંદર નાવિક જીડીની અંદર સામાન્ય ફરજની અંદર 260 જેટલી જગ્યાઓ ખાલી છે અને યાંત્રિક પોસ્ટની અંદર ખાલી 60 જગ્યાઓ ખાલી છે. તો આવી રીતે કુલ 320 જેટલી જગ્યાઓ બને છે. તો આ મુજબની પોસ્ટો રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાતની અંદર સૌપ્રથમ નાવિક જીડીની અંદર આપણે જોઈએ તો Councillor of Board for School Graduate Education, કે જેની દ્વારા તમે ઓછામાં ઓછું 12 પાસ કરેલું હોવું જોઈએ, ગણિત અને ભૌતિકશાસ્ત્ર સાથે પાસ કરેલું હોવું જરૂરી છે. તમે 12 પાસ કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે, આનું તમારે ધ્યાન રાખવાનું છે. તો તમે આની અંદર આ પોસ્ટ માટે તમે અરજી કરી શકશો. ત્યારબાદ યાંત્રિક પોસ્ટ, તો યાંત્રિક પોસ્ટની અંદર તમે ઓછામાં ઓછું 10 પાસ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. સાથે સાથે તમે 2થી 3 વર્ષના સમયગાળા માટે electric, mechanical, electronics, telecommunication, radio power એન્જિનિયરિંગની અંદર ડિપ્લોમા, આમાંથી કોઈ પણ એક શાખાની અંદર તમે ડિપ્લોમા કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. અથવા તો કે આ પોસ્ટ નથી તમારી પાસે તો એની અંદર અથવાની અંદર 10 પાસ અથવા તો કે 12 પાસ તમે કમ્પ્લીટ કરેલો હોવું જોઈએ અને સાથે સાથે તમે ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, ઇલેક્ટ્રોનિક્સ, કોમ્યુનિકેશન એન્જિનિયરિંગની અંદર ડિપ્લોની અંદર 2 વર્ષ અથવા તો કે 3 વર્ષની ઓલ ઇન્ડિયા ની માન્યતા ધરાવતી શાખા આઈએસીટીઈની અંદર તમે અનુભવ મેળવેલો હોવો જોઈએ. તો આ મુજબનું તમારી પાસે લાયકાત ધોરણ હોય તો તમે આની અંદર અરજી કરવા માટે એલિજિબલ ગણાશો. બાકી વધારે માહિતી તમને તેના Notification ની અંદર મળી જશે. તમે Notification વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ત્યારબાદ ઉંમર મર્યાદા, તો ઉંમર મર્યાદાની અંદર ઓછામાં ઓછા 18 વર્ષ અને વધુમાં વધુ છે તે 22 વર્ષની રાખવામાં આવેલી છે, જે બંને પોસ્ટને લાગુ પડે છે. જેની અંદર નાવિક, જીડી અને યાંત્રિક પોસ્ટ માટે અરજી કરતા ઉમેદવારોનો જન્મ 1 માર્ચ 2003થી લઈને 28 ફેબ્રુઆરી 2007 સુધીની અંદર જન્મ થયેલો હોવો જોઈએ, તો તમે આની અંદર ઉંમર મર્યાદાની અંદર તમે અરજી કરી શકશો. તો તમારે આ બંને તારીખને ધ્યાનમાં લઈને અરજી કરવાની રહેશે. ખાસ ધ્યાન રાખવાનું કે 18 વર્ષથી લઈને 22 વર્ષ સુધીના જ આની અંદર અરજી કરી શકશે. ત્યારબાદ એની એક નોંધ છે. નોંધની અંદર એસસી એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 5 વર્ષની છૂટછાટ મળતી હોય છે, તે તમને અહીંયા મળી જશે. અને ઓબીસીની અંદર બિન ક્રિમિનલ, કોઈપણ પ્રકારના ક્રિમિનલ ચાર્જિસ ન લાગેલા હોય એવા વ્યક્તિઓ માટે 3 વર્ષની છૂટછાટ મળતી હોય છે, તો આ છૂટછાટ પણ તમને મળી જશે. બાકી વધારે વિગતો તમને Notification ની અંદર મળી જશે અને જે લોકોને અનામત મળતું હોય છે તેને ત્યાં અહીંયા છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ પગાર ધોરણ, તો બંને પોસ્ટોનો પગાર ધોરણ જોઈએ તો તેની અંદર નાવિક જનરલ ડ્યુટીની અંદર મૂળ પગાર ધોરણ રહેશે 21,700 રૂપિયા, જે લેવલ 3ના પ્રમાણે આપવામાં આવતું હોય છે. એની સાથે સાથે તમને મોંઘવારી ભથ્થું અને અન્ય ભથ્થું, જેમ કે મેડિકલ માટેની ટ્રીટમેન્ટનું ભથ્થું હોય છે, ભાડા માટેનું ભથ્થું હોય છે, તો આવી રીતે અલગ અલગ પ્રકારના ભથ્થાઓ તમને મળી જતા હોય છે, જેની અંદર 21,700 પ્લસ તમને બીજા અલગ અલગ ભથ્થાઓ મળવાપાત્ર ગણાશે. ત્યારબાદ યાંત્રિક પોસ્ટની અંદર, તો આ યાંત્રિક પોસ્ટની અંદર મૂળ પગાર છે તે 29,200 રૂપિયા રહેશે, જે લેવલ 5 પ્રમાણે તમને આપવામાં આવશે, જેની અંદર તમને પગાર ધોરણ તો મળશે જ મળશે, સાથે સાથે 6,200નું મોંઘવારી ભથ્થું, સાથે સાથે અન્ય જે ભથ્થા મળવા પાત્ર હોય છે તે પણ તમને ભથ્થાઓ મળી જશે. તો આ મુજબનું તમને પગાર ધોરણ રાખવામાં મળી જશે. ત્યારબાદ જોઈએ અરજી ફી, તો કે અરજી ફીની અંદર ખાસ તમારે ધ્યાન રાખવાનું રહેશે કે એસસી એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે કોઈપણ પ્રકારની ફીની ચૂકવણી અહીંયા કરવામાં આવતી નથી, તેમને મુક્તિ આપવામાં આવેલી છે, તેમને કોઈપણ પ્રકારની ફી દેવાની થતી નથી, જેનું તમારે ધ્યાન રાખવાનું રહેશે. અને ત્યારબાદ જે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ છે તેમને 300 રૂપિયા અરજી ફી ચૂકવવાની રહેશે, જે તમારે તેના ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીને UPI, bank, net banking, debit card, credit કાર્ડના માધ્યમથી તમારે દેવાનું રહેશે.
ત્યારબાદ ભરતીની પસંદગીની પ્રક્રિયા શું રહેશે, તમારી પસંદગી સિલેક્શન કેવી રીતે થશે? તો સિલેક્શનની અંદર કોમ્પ્યુટર આધારિત સૌપ્રથમ લેખિત ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ શારીરિક મૂલ્યાંકન, ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી, ત્યારબાદ તબીબી પરીક્ષા. તો આવી રીતે કુલ 4 સ્ટેપની અંદર તમારી એક્ઝામ અને સિલેક્શન પ્રોસેસ તમારું રહેશે. ત્યારબાદ પાંચમા સ્ટેપની અંદર મેરિટ લિસ્ટ દ્વારા તમે સિલેક્ટ થઈ જશો. તો આ મુજબ રહેશે. ત્યારબાદ છેલ્લી તારીખો શું શું છે? તો અરજી કરવાની શરૂઆતની તારીખ રહેશે 13 જૂન 2024 અને અંતિમ તારીખ રહેશે 3 જુલાઈ 2024. તો આવી રીતે કુલ તમારી પાસે 20 દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. અરજી કરવા બાબતે કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેઇલી અપલોડ કરવામાં આવતા હોય છે.